अभय થઈને નિષ્પક્ષતાથી निष्पक्षता રીતે रीते वास्तविकता नो अरीसो रूपी सचोट महती लाते सत्य अभय टाइम्स સુરતમાં આગની ઘટનાઓ વચ્ચે પુણા ગામ ખાતે વહેલી સવારે ગેસની બોટલનો બ્લાસ્ટ થતા છ લોકો દાજી ગયા હતા જેઓને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયા હતા

ત્રીસ થી ચાલીસ ટકા જેટલા દાજે હોવાનું કહેવાય રહ્યું છે હાલ તો સ્મીમેર માંથી તમામ દાજેલાઓને વધુ સારવાર માટે કિરણ હોસ્પિટલે ખસેડાયા હતા મારો જ વિસ્તાર વોર્ડ નંબર સોળની અંદર પૂણા ગામમાં રાધાકૃષ્ણ સોસાયટીમાં રાતનું એવું કે છે કે રાતનું સિલિન્ડર લીકેજ હશે જેના કારણે આખા રૂમની અંદર ગેસ ફેલાઈ ગયો છે અને સવારમાં આ લોકોએ કોઈ પણ ઘરના કોઈ સભ્ય છે ને એમણે જેવી ઇલેક્ટ્રિક આપણે લાઇટ ચાલુ કરવા માટેની સ્વીચ પાડી એટલે તરત જ આખો બ્લાસ્ટ થયો છે એટલે સિલિન્ડર જે બ્લાસ્ટ થાય એની ગેસના કારણે આખા રૂમમાં બ્લાસ્ટ થયો છે ના દરવાજાઓ તૂટી ગયા છે પાછળની દિવાલ આખી પડી ગઈ છે અને કોઈ સવારમાં વોશ ૂમમાં ગયું હશે તો એ બી ત્યાંથી ઉપરથી છે છેક નીચે આવી ગયું છે એટલે આવી એમને અહીંયા આવ્યા એટલે રૂબરૂ ત્યાંના લોકોએ અમને માહિતી આપી અને સવારમાં અમે મેરમાં ગયા હતા કે કેટલા લોકોને દાજ્યા છે કેટલા લોકો ઘાયલ થયા છે કઈ પરિસ્થિતિ છે જાણવા માટે અને સારવાર બરોબર મળી રહે છે કે નહીં એ બાબતે જાણવા તો ત્યાં સારવાર દરમિયાન અમે પેલા જેટલા દાઝેલા લોકો હતા એમને મળ્યા અને એમના પરિવારજનોને પણ મળ્યા અને એ લોકોને એવું કેવું હતું કે અમે કે સ્મીમેરમાંથી અત્યારે કિરણ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીએ છીએ અમને કિરણ હોસ્પિટલમાં જવું છે એટલે ત્રણ જેટલા પેશન્ટને સવારમાં શિફ્ટ કરી દીધા અને ત્યારબાદ અમે ત્યાં હતા ત્યારે બીજા ત્રણ જેટલા પેશન્ટને કિરણમાં શિફ્ટ શિફ્ટ કરતા હતા અને ડૉક્ટરોની જે પ્રમાણે ડોક્ટર સાથે ચર્ચા થઈ એ પ્રમાણે એમનું કેવું એવું હતું કે પાંત્રીસ ટકા કોઈ તેત્રીસ ટકા કોઈ ચાલીસ ટકા એટલું દાજ્યા છે જે છે છે બધા અત્યારે હાલમાં સ્ટેબલ એટલી માહિતી છે ભૂપેન્દ્રસિંહ રાજ ઉના ફાયર સ્ટેશન ઓફિસર ગેસ બોટલ લીકેજ હતો અને લીકેજથી જે ઘરમાં બ્લાસ્ટ થયેલ છે આપણે નાલંદા સ્કૂલની બાજુમાં રાધાકૃષ્ણ સોસાયટી ઘર નંબર તેત્રીસ થર્ડ ફ્લોરની ઉપર સવારે છ ને પંદર કલાકે ગેસ લીકેજ થયેલો હતો જે ગેસના લીધે ફ્લેશ ફાયર જેવી ઘટના બની છે જેમાં ગેસ બોટલ ફાટતો નથી પણ જે ગેસ ઘરમાં પ્રસરેલો હોય છે કે જ્યાં પણ આપણે રેગ્યુલેટરના જોડે જે ટ્યુબ હોય છે આપણે પાઇપ હોય છે એમાંથી લીકેજ થઈને આખા ઘરમાં પ્રસરી ગયો હતો ત્યારબાદ સવારે કોઈએ માચીસ કે જેવું કંઈક સ્પાર્ક જેવું થયું હશે તેનાથી બ્લાસ્ટ થયો હતો જેનાથી ઘરમાં રહેલા તમામ સભ્યો જેમ કે તેમના નાના ત્રણ બાળકો હતા અને બે મોટા માણસો હતા અને એક અન્ય માણસ જે બાજુમાં હતા તેઓ ટોયલેટમાં હતા તેઓ દાઝી ગયેલા હતા તેઓને તાત્કાલિક ઘટના સ્થળેથી આપણે સ્વિમેર હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે તેમને લગભગ સાઠથી પાસઠ ટકા જેટલા તેઓ દાઝી ગયેલા છે અત્યારે તેમની હાજરી હાલત નાજુક બતાવી રહ્યા છે